મારું નામ વાળા ભરતસિંહ પોપટભા, પ્રદેશ પ્રમુખ, ખેડૂત કલ્યાણ સંગઠન. આવતી 2 તારીખે 2/10/2024 અને ગાંધી જયંતિના દિવસે ગાંધીનગરમાં સત્યાગ્રહ છાવણીમાં ગુજરાતભરના ખેડૂત અને ખેડૂત આગેવાનોની એક અગત્યની મિટિંગ રાખેલી છે. આ આયોજન તમામ ગુજરાતના ખેડૂત સંગઠનો વતી ખેડૂત એસોસિએશન દ્વારા કરવામાં આવ્યું છે. એટલે અમે તમામ ખેડૂતો અને તમામ ખેડૂતોના જેના દિલમાં, હૈયામાં હિત હોય એવા ખેડૂતોના આગેવાનોને હાજરી આપવા અમારું એક જાહેર આમંત્રણ છે અને મોટી સંખ્યામાં ગુજરાતભરમાં ખેડૂતો પણ આમ ગાંધીનગર હાજરી આપે બીજી તારીખે એવી અમારી જાહેર આમંત્રણ છે અને વિનંતી સાથે સૂચન છે. અને બીજી તારીખે ગાંધીનગરની અંદર જે છેલ્લા 30 વર્ષથી ખેડૂતોના અનેક પ્રશ્નો અટવાયેલા પડ્યા છે, એના ઉકેલ માટે અતિવૃષ્ટિ હોય, અનાવૃષ્ટિ હોય, સહાય ચૂકવવાની હોય, વીમા હોય કે પાક ધિરાણ હોય કે પેદાશના ભાવ હોય, આ બધી ચર્ચા થશે. એમાં ભાવનગર જિલ્લાના જે આપણા મુખ્ય પ્રશ્નો છે એમાં તાજેતરમાં જ તે ભાવનગરની અંદર ટોલ ટેક્સમાં જે લોંગડી ટોલ નાકા ઉપર લૂંટ ચલાવવામાં આવે છે અને 140 કિલોમીટરમાં 3 ટોલ નાકા છે. એટલે નીતિન ગડકરીજીના આદેશ છે કે 60 કિલોમીટરમાં ન આવવું જોઈએ, તો ભાવનગરમાં 42 કિલોમીટર કોબડી અને અધેરાવાળું છે, એટલે એ એક હટાવી દેવામાં આવે. એટલે તમામ વાહન વાળાને પણ અમારી વિનંતી છે કે આ ટોલ ટેક્સ હટાવવા માટે આપણે પણ એક થવું અને ગાંધીનગર ચર્ચા કરજો. એવી જ રીતેથી નિરમા 10 વર્ષ 15 વર્ષ પહેલા મહુવાની અંદર પઢિયારકા, ભાંગર, માઢિયા, ડુઘેરી વગેરે ગામની અંદર આવી ત્યારે લોકોએ અને આગેવાનોએ આંદોલન કરી અને નિરમાનું ભૂત ભગાડેલું. પાછું સરકારે બિનકાયદેસર અત્યારે નિરમાને મંજૂરી આપી અને ખનન કરે છે. હવે સુપ્રીમ કોર્ટની પણ મનાઈ છે અને સુપ્રીમ કોર્ટમાં કેસ ચાલે, સુપ્રીમ કોર્ટની કમિટીએ પણ ના પાડી અહીંયા કોઈ ઉદ્યોગ થઈ શકે નહીં. એવી જ રીતે પર્યાવરણ વિભાગની કમિટીએ પણ ના પાડી, છતાં સરકારે નિરમાને મંજૂરી આપી, એટલે એની પણ ત્યાં ચર્ચા કરશું. એટલે નિરમા આંદોલનકારીઓને પણ અમારી વિનંતી છે કે તમે ગાંધીનગર આવો. એવી જ રીતે મેથળા બંધારો છે, એ નરેન્દ્રભાઈ મુખ્યમંત્રી હતા ત્યારથી વાયદા કરવામાં આવ્યા, આજની તારીખ સુધીમાં નથી બનાવ્યો. લોકોએ જાત મહેનત જિંદાબાદ કરીને 2018માં બનાવ્યો. એ મેથળા બંધારો પણ સરકાર બનાવે એવી ત્યાં રજૂઆત થશે. એટલે મેથળા બંધારા સમિતિ આવે. શેત્રુંજી સિંચાઈ વિભાગ છે, ડાબા કાંઠાની જે જમણા કાંઠાની જે કેનાલ છે એમાં રતરા, તરેડી, વાલાવાવ, વેડલી, ભાદરોડ વગેરે ગામની 1994માં સિંચાઈ વિભાગે જમીન સંપાદન કરી, પણ આજ દી સુધી નથી પાણી આપ્યું કે નથી પાછી જમીન આપતા. એટલે કા અમને જમીન આપી દે ને કા આ વર્ષે પાણી આપે, એવી પણ ત્યાં રજૂઆત થઈ છે. અને ભાવનગર જિલ્લાના મુખ્ય જે પ્રશ્નો છે એની ત્યાં રજૂઆત થઈ છે. એવી જ રીતે ડુંગળી છે, એમાં સરકાર દર વર્ષે, કેન્દ્ર સરકાર છેલ્લા 5 વર્ષથી ખેડૂતોને આયોજન બંધ લૂંટવાનું કાવતરું કરે છે, એની પણ ત્યાં જાહેરમાં ચર્ચા થઈ છે. રોજ ભૂંડણા, રખડતા ઢોર, એની પણ એક મોટા પાયે ત્રાસ છે. એનો સરળ ને સીધો ઉપાય છે. અમે એને સૂચન કરીને કહેવાના છે કે જો આ પ્રમાણે કરો તો 3 વર્ષની અંદર એક પણ રોજ ભૂંડણું કે રખડતા ઢોર કે ખૂંટિયા ક્યાંય જોવા મળે નહીં, પણ સરકારને આવું કાંઈ કરવું નથી, એટલે એ પણ અમે સરકારને સૂચન કરજો. સાથે સાથે ગુજરાતભરના જે જે ખેડૂતના જે જે ખેડૂત આગેવાનો છે એની વાત ત્યાં રજૂ કરવાની છે અને ખેડૂતોનો કાયમી અને લોકોનો જે કાયમી હક અને અધિકાર છે એને મળવો જોઈએ અને ખેડૂતોના પ્રશ્નનો વહેલામાં વહેલો ઉકેલ આવો એવો 2જી ઓક્ટોબરે ગાંધી જયંતિના દિવસે ગાંધીનગરમાં જબરજસ્ત પ્રમાણમાં ચર્ચાઓ થશે. એટલે તમામને અમારું જાહેર આમંત્રણ છે. જય જવાન, જય કિસાન, જય ભારત માતા.